ગટર તથા પાણીની લાઇન બંધ કરતા 200 જેટલી મહિલાઓ દ્વારા કોર્પોરેશનને રજૂઆત. BHAVNAGAR શહેરના આનંદનગર વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડની અનેક વસાહતો આવેલી છે. જ્યારે મોટાભાગની વસાહતો જર્જરિત હોવાથી ગુજરાત હાઉસિંગ બોર્ડના એસ્ટેટ વિભાગ દ્વારા સર્વે કરી બિલ્ડિંગ રિનોવેશન કરવા અથવા ખાલી કરવા માટે નોટિસ આપવામાં આવી હતી. જોકે અહીંયા વસાહત કરતા લોકો ગરીબ અને મધ્યમ વર્ગના હોવાથી મોટો ખર્ચો કરી શકે તેમ નથી. ત્યારે નોટિસ મળવા છતાં ઘણા રહીશોએ મકાન ખાલી કરેલ નથી. ત્યારે ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આ મકાન ખાલી કરવા માટે BHAVNAGAR મનપાને નળ, ગટર અને લાઇટ કનેક્શન કાપવા જણાવેલ છે. જે અનુસંધાને મનપા દ્વારા કાર્યવાહી કરતા 200 જેટલી મહિલાઓનું ડેલિગેશન મનપા કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યું હતું, જેનો સમયગાળો માંગવામાં આવ્યો હતો.
મિત્તલબેન સંજયભાઈ શેઠ, આનંદનગરથી આવું છું, જૂના ત્રણ માળિયા. હું આવી છું હાઉસિંગ બોર્ડના જર્જરિત મકાન માટે સાહેબ પાસે અરજી લઈને, જે અમારી અત્યારે ગટર લાઈનને પાણી લાઈન કાપવા આવ્યા હતા એની માટે હું અરજી લઈને આવી છું. કારણ કે સાધારણ માણસને 10,000 વ્યક્તિ ઘર છોડીને અત્યારે જાય ક્યાં, ચોમાસાની સિઝન છે. પ્લસ એ કે સર પાસે હું એટલે આ અરજી લઈને આવી છું કે અમારી જે મકાન ગટર પાણીની જે અરજી આપેલી છે એ મોકૂફ રાખે થોડોક ટાઈમ માટે, કે એની માટે અમે અમારા મકાન ગોતી શકીએ. કારણ કે વધારે ભાડામાં અમારે બધા રોજિંદા લાવવાવાળા માણસો છે. 8,000 ભાડું, 10,000 ભાડું કોઈને પોસાય એમ નથી. 2-2.5 હજાર ભાડું ક્યાંય છે નહીં ભાવનગરમાં, આનંદનગરમાં. એટલે અત્યારે જો અમને ખાલી કરાવશે તો અમે ક્યાંય જઈ શકીએ એમ નથી. એટલે અમે એટલી જ આશા લઈને સાહેબ પાસે આવ્યા છીએ કે સાહેબ અમારી ગટર લાઈનને પાણી લાઈન હમણાં અમને 2-3 મહિનાની મુદત આપે. અમે ચોમાસાની આશા રાખીએ છીએ કે ચોમાસું કાઢવા દે. પણ
તમારા જે મકાનો છે એ પાડીને નવા ડેવલપમેન્ટ કરવા માટે હાઉસિંગ બોર્ડ તૈયાર થશે કે તમને કોઈ
હાઉસિંગ બોર્ડે અમને કીધું હતું કે તમારું રીડેવલપમેન્ટ મકાનનું કરવામાં આવશે, પણ કોઈ એવી એમને તારીખ કે ડેટ કે એવું નથી આપ્યું કે કેટલા વર્ષ કેટલા
આનો ખર્ચો કોણ ભોગવશે, તમે ભોગવશો કે હાઉસિંગ બોર્ડ ભોગવશે?
એવી અમારી પાસે કોઈ લખાણ કે અમારી પાસે કોઈ એવા એગ્રીમેન્ટ નથી કે કેટલો સમય પડ્યું રહેશે કે ક્યારે કન્સ્ટ્રક્શન ચાલુ થશે, એવી કોઈ અમારી પાસે એગ્રીમેન્ટ કર્યું નથી. એટલે પ્લસ અમારે સાહેબને અરજી જ કરવા આવ્યા છે કે અત્યારે અમારી ગટર લાઈને પાણી લાઈન મોકૂફ રાખે.